ભરૂચમાં નવજીવન સ્કૂલ પાછળથી ટાટા એલપીજી ગાડીમાં શંકાસ્પદ ઘઉંની હેરાફેરી ઝડપાઈ. ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ સંજોગોમાં ઘઉંની હેરાફેરી કરતા બે શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમને બાતમી મળી હતી કે નવજીવન સ્કૂલ પાછળથી એક ટાટા એલપીજી ગાડીમાં અનાજનો જથ્થો એસીબી ચોકડી તરફ લઈ જવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે ગાડી નંબર જીજે સત્તર એક્સએક્સ છવ્વીસ એકતાલીસની તપાસ કરી હતી. તપાસ દરમિયાન ગાડીમાંથી અઢાર હજાર એકસો નેવું કિલોગ્રામ ઘઉંનો જથ્થો મળી આવ્યો હતો. ચાલક પાસે આ જથ્થાના કોઈ બિલ કે આધાર પુરાવા ન હતા. આરોપીઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. આથી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી શાહિદભાઈ ઇદ્રીશભાઈ હયાત ગોધરાના ચુચલા પ્લેટનો રહેવાસી છે અને બીજો આરોપી ગગનસિંહ તલવારસિંહ ટાંક, ઉંમર વર્ષ તેત્રીસ, ભરૂચના સરદારનગરીનો રહેવાસી છે. આ બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પાંચ પોઈન્ટ પિસ્તાલીસ લાખની કિંમતનો ઘઉંનો જથ્થો અને દસ લાખની કિંમતની ટ્રક મળી કુલ કિંમત રૂપિયા પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બંને આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.